નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં આવેલ પ્રમુખ ભૂમિ સોસાયટીના બંધ મકાનમાં આગ લાગતા આસપાસના લોકોમાં ભારે ફફડાટ ફેલાયો છે. વડોદરા શહેરમાં ઉનાળાની શરૂઆતે શરૂ થયેલ આગ લાગવાનો સિલસિલો આજે પણ યથાવત જોવા મળી રહ્યો છે. તેવામાં બુધવારે શહેરના બે જુદા જુદા વિસ્તારોમાં આગ લાગવાની ઘટના બની હતી. પ્રથમ ગાજરાવાડી વિસ્તારમાં ખુલ્લા મેદાનમાં પડેલા કચરામાં આગ લાગી હતી, જે બાદ નમતી સાંજે તરસાલી વિસ્તારમાં આવેલ પ્રમુખ ભૂમિ સોસાયટીના એક મકાનમાં આગ લાગી હતી. જો કે આ મકાન બંધ હોવાથી આસપાસના પાડોશીઓએ તાત્કાલિક આ બનાવ અંગેની જાણ ફાયર વિભાગને કરતા જીઆઈડીસી ફાયર સ્ટેશનના જવાનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સદનસીબે કોઈ હાજર નહીં હોવાથી જાનહાનિ થતા ટળી હતી, જ્યારે ફાયર બ્રિગેડના જવાનોએ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. પ્રાથમિક તપાસમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવાયું હતું. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.